ચાર ધામ પૈકીનું એક છે પુરીનું જગન્નાથ. પણ પુરીની જ પ્રતિકૃતિ સમાન મંદિર આવેલું છે અમદાવાદ શહેરમાં, જ્યાં સ્થાપિત પ્રભુનો વિગ્રહ એટલે કે મૂર્તિ મંદિરમાં આવનાર દર્શનાર્થીઓને પુરીમાં જ બેઠેલા નાથની ઝાંખી કરાવે છે. ભક્તો શ્રદ્ધાથી અહીં આવીને દર્શન કરે છે. અહીં આસ્થાનો ઇતિહાસ સદીઓ જૂનો છે. આવો આપણે પણ જાણીએ એ ઇતિહાસ અને કરીએ જગન્નાથજીના દર્શન.
એક એવું મંદિર જ્યાં ભક્તોને થાય છે પ્રભુતાના સાક્ષાત દર્શન. સદીઓનો સમૃદ્ધ ઇતિહાસ ધરાવતા આ મંદિરમાં વહે છે સેવાની સરવાણી, જ્યાં નગરના નાથ નીકળે છે નગરચર્યાએ. ભક્તોના પ્રિય ભગવાનનું મંદિર અને કોમી એકતાનું પ્રતીક એટલે ભગવાન જગન્નાથજીનું મંદિર. ભગવાન જગન્નાથજીનું ભવ્ય મંદિર અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં આવેલું છે. જગન્નાથ મંદિર દ્વારા નીકળતી રથયાત્રા દેશમાં બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે. જગન્નાથજીનું મંદિર જેટલું ભવ્ય છે એટલો જ સમૃદ્ધ તેનો ઇતિહાસ છે. તો આવો જાણીએ ભગવાન જગન્નાથજીના મંદિરનો રસપ્રદ અને રોચક ઇતિહાસ. સંત હનુમાનદાસજીએ અંદાજિત ચારસો વર્ષ અગાઉ સાબરમતી નદીના કાંઠે હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી હતી. સંત હનુમાનદાસજીના શિષ્ય સારંગદાસજી ભગવાન જગન્નાથના પરમ ભક્ત હતા. સારંગદાસજી પુરી જગન્નાથ મંદિર ગયા ત્યારે તેમને સ્વપ્ન આવ્યું કે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની મૂર્તિઓ અમદાવાદમાં સ્થાપિત કરવામાં આવે. ત્યાર પછી ભવ્ય પ્રતિષ્ઠા સાથે ભગવાનની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી.
અમદાવાદ કર્ણાવતી ગુજરાત ખાતે મહાનગરે જગન્નાથજી મંદિર એક ઐતિહાસિક ને પૌરાણિક મંદિર આવેલું છે. ये मंदिर संत द्वारा प्रस्थापित किया गया है, संतों के द्वारा। यहाँ गादी परंपरा है। भगवान जगन्नाथ जी बरसों से विराजते हैं और जैसे कि मंदिर के द्वारा अनेक सेवा की प्रवृत्तियाँ होती है, जैसे कि देने को टुकड़ो भलो और लेने को हरि नाम। यहाँ अन्न क्षेत्र का खूब महिमा रहा है। महाराज जी के द्वारा एक गौशाला का भी निर्मित किया गया है। हमारे यहाँ पंद्रह सौ से सत्रह सौ गौवंश की सेवा होती है और यहाँ गजशाला भी बनाया गया है, उसमें अठारह से उन्नीस गजराज भी रहते हैं और यहाँ दीन दुखियों को अन्न क्षेत्र चलाया जाता है। अनेक भक्तों के लिए जैसे कि दर्शन के लिए प्रसाद की व्यवस्था है, सत्संग भवन बनाया गया है और आपातकाल में भी ये जगन्नाथ जी मंदिर अग्रसर रहा है। धार्मिक, राष्ट्रीय और सामाजिक अनेक कार्यों में इस मंदिर की उपलब्धि से अनेक कार्य प्रवृत्तियां होती रही है। ऐसा ये प्राचीन भगवान जगन्नाथ जी का ऐतिहासिक मंदिर और इस मंदिर के गुरु परंपरा हमारे यहाँ से चलती रही है संतों के द्वारा।
આ મંદિરમાં સંત નરસિંહદાસજી મહારાજે જ્યારે ગાદી પર બિરાજમાન હતા ત્યારે તેમને સ્વપ્ન આવ્યું કે અમદાવાદમાં પણ ઓરિસ્સા પુરીની જેમ રથયાત્રા શરૂ કરવામાં આવે. જે લોકો ઓરિસ્સા જઈને ભગવાનના દર્શન નથી કરી શકતા તે ભક્તો ઘર આંગણે દર્શન કરી શકે તે માટે અઢારસો ઇઠ્ઠોતેરમાં નરસિંહદાસજીએ અષાઢી બીજના રોજ રથયાત્રાની શરૂઆત કરી હતી. કેટલાક વર્ષો પહેલા શરૂ થયેલી રથયાત્રા આજે પરંપરા મુજબ યોજાય છે. સૌપ્રથમ રથયાત્રાના રથને ખેંચવાનું કામ ખલાસી કોમના ભક્તોએ કર્યું હતું. આજે પણ ખલાસી કોમ દ્વારા જ રથને ખેંચવામાં આવે છે.
હું દર્શન કરવા માટે ડેલી સવારે આવું છું, બરોબર છે. દર સન્ડે હોય તો હું આખું ફેમિલી સાથે લઈને આવું છું. અમારી ખલાસ સમાજને નરસિંહદાસ મહારાજ તરફથી વરદાન આવેલું છે, બરોબર. અમારી સરબ જ્યારથી રથયાત્રા શરૂઆત થઈ ત્યારથી જ અમારી સમાજ રથ માળા ખેંચે છે. અમે બહુ બહુ ભાગ્યશાળી કહેવાય અને નસીબવાળા બી કહેવાય કે ભગવાનને નગરચર્યા લઈને અમને જવાનો હક મળે છે. ભગવાનનો રથ ખેંચે એટલે અમારે ઉત્સાહ એવો હોય છે કે અમને ગમે તે થાય પણ અમને એવું લાગી રહ્યું કે ભગવાન અમારી જોડે જ છે અને અમારે ભગવાન બચાવે છે.
ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે છે ત્યારે અલગ અલગ મંડળીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવે છે.
જગન્નાથ મંદિર રામાનંદ સંપ્રદાયના દિગંબર અખાડા સાથે જોડાયેલું છે. અત્યાર સુધીમાં ઘણા મહંતશ્રીઓએ આ ગાદી ઉપર બિરાજમાન રહીને સેવાની સરવાણી વહેતી રાખી છે. હાલ જગન્નાથ મંદિરની ગાદી ઉપર બિરાજમાન મહંત શ્રી દિલીપદાસજી આ પરંપરા જાળવી રહ્યા છે અને સેવા કરી રહ્યા છે.
અહીંયા જગન્નાથજીના મંદિરે આજે દર્શન કરવા આવ્યા છીએ. દર મહિને એક વખત જગન્નાથજીના દર્શન અવશ્ય કરીએ છીએ. અહીંયા લાખો હિન્દુઓની આસ્થાનો, શ્રદ્ધાનો બહુ મોટો સવાલ છે. અહીંની ગૌશાળા બહુ મોટી છે. અહીં આવીને મન પ્રફુલ્લિત થાય છે. શાંતિથી દર્શન કરી પાંચ મિનિટ નીચે પલાઠી મારી આંખો બંધ કરી બેસવાથી અલોક મનની અંદર આત્માને શાંતિ મળે છે. એટલે આખા હિન્દુસ્તાનના, ગુજરાતના અને અમદાવાદના લાખો હિન્દુ શ્રદ્ધાળુઓનું આ આસ્થા સ્થાન છે.
મુખ્ય મંદિરમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી બિરાજમાન છે. ત્રણેય મૂર્તિઓને સુંદર શણગાર સજાવવામાં આવે છે. ભગવાનના દર્શન કરતા ભક્તને પરમ શાંતિનો અનુભવ થાય છે. મુખ્ય મંદિરમાં જમણી બાજુ ભગવાન નરસિંહદાસજી, રણછોડરાયજી અને તિરુપતિ બાલાજીની મનમોહક મૂર્તિ સ્થાપિત છે. શણગાર સજેલા ભગવાનના દર્શનનો લહાવો ભક્તોને મળે છે. મુખ્ય મંદિરની ડાબી બાજુમાં ત્રિમુખી ગુરુ દત્તાત્રેય પણ બિરાજમાન છે. ભગવાનની દિવસમાં ત્રણ વખત અલગ અલગ આરતી કરવામાં આવે છે, જેમાં મંગળા આરતીના દર્શનનું વિશેષ મહત્વ છે. મંદિરના ઘુમ્મટમાં મન મોહી લે તેવી ભગવાનની કલાકૃતિઓ દોરવામાં આવી છે.
સર્વલોકૈકનાથમ.
પ્રાચીન સમયમાં આ મંદિર હનુમાનજીનું મંદિર તરીકે પ્રસિદ્ધ હતું, તેથી મંદિરમાં સાક્ષાત આદ્ર હનુમાનજી પણ બિરાજમાન છે.
જગન્નાથજી મંદિર એટલે અમારા અમદાવાદની, એટલે કર્ણાવતી મહાનગરની ઓળખ. એમ કહેવાય કે જગન્નાથ એટલે સાક્ષાત જીવતા જાગતા દેવ, કે જે બધા દેવો તો મંદિરમાં રહે, આ દેવ એક જ એવા છે કે દર વર્ષે અમારા નાગરિકોની, ભક્તોની સેવા શુશ્રુષા માટે પોતે આવે અને સમાજના જેટલા જેટલા બી જીવાત્માઓ છે એમને પુષ્ટિ કરી અને એમના જીવનમાં એક નવી જીવનની ઉન્નતિ આપે. લગ્નની તિથિ હોય, જન્મદિવસ હોય, બધું અમે અહીંયા જ ઉજવીએ છીએ અને અહીંયા ભંડારાના પ્રસાદ સાથે અભ્યાગતોને પણ પ્રસાદ જમાડી અને દરિદ્ર નારાયણની સેવાનો લાભ લઈ અમે ખૂબ પાવન થઈએ છીએ.
જગતના નાથના દર્શને આવતા ભાવિક ભક્તો માટે વિશેષ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. જગન્નાથ મંદિરનો પ્રસાદ પણ મંદિરની એક આગવી ઓળખ છે. જગન્નાથ મંદિરમાં માલપુઆ અને દૂધ પાકનો પ્રસાદ ચઢાવવામાં આવે છે. માલપુઆ પણ એક સ્પેશિયલ સેવક જ બનાવે છે. માલપુઆ સાથે સેવ અને બુંદીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે. આ પ્રસાદનો લહાવો દરરોજ હજારો ભક્તો લેતા હોય છે. જગન્નાથ મંદિર તરફથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. જગતના નાથના દ્વારે આવેલ દરેક ભિક્ષુક માટે બટુક ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. સાધુ સંતોને પણ ભોજન પીરસવામાં આવે છે. રોજના હજારથી વધુ લોકોને જમાડવામાં આવે છે.
હું અત્યારે આ જમાલપુરમાં આવેલા જગન્નાથ મંદિરમાં છું. આ મંદિરનું એક અનોખું જ સત છે કે અહીંયા આવનાર લોકોને મનની શાંતિ મળે છે. અહીંયા આવનારા દરેક લોકોને એ જે વિશ કરે છે એ પૂરી થાય છે, એવું ઘણા બધા લોકોનું કીધેલું સાંભળેલું છે. પ્લસ અહીંયા બહાર જે ગરીબો હોય છે એમનું પણ એટલું એમને પણ ખાવાનું ને બધું પૂરું પાડવામાં આવે છે.
મંદિરના પરિસરમાં નિસ્વાર્થ ભાવે સેવા જ સેવા જોવા મળે છે. ગાયનું ધાર્મિક રીતે વિશેષ મહત્વ હોવાથી ગાયોની સેવા કરવામાં આવી રહી છે. આ ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં ગજરાજોને પણ રાખવામાં આવે છે. જગન્નાથ મંદિરમાં ગજરાજના અચૂક દર્શન થાય છે. જગન્નાથ મંદિરમાં ગજરાજ વિશેષ શોભા અને આકર્ષણનું કેન્દ્ર બને છે. ખરા અર્થમાં એક સેવાનો સમુદ્ર છે અમદાવાદનું જગન્નાથ મંદિર.